टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા ગુજરાતીમાં સૌથી વધુ કહેવતો જો કોઈ પ્રાણી પર હોય તો એ ગધેડા પર છે. તમે અનેક કહેવતો સાંભળી પણ હશે, જેમ કે ગધેડા ઉપર અંબાડી અને ગધા વૈતરું કરવું. હવે ચીનમાં એક જબરજસ્ત ક્રેઝ ચાલી રહ્યો છે. આ ક્રેઝ વિશે સાંભળીને તમે કહેશો કે ગધેડાને તાવ આવે એવી વાત કેમ કરો છો? ચીન માટે દર વર્ષે 60 લાખ ગધેડાને મારી નાખવામાં આવી રહ્યા છે. ચીનમાં તો ગધેડાની સંખ્યા સાવ ઘટી ગઈ છે. 1992માં આ દેશમાં 1.10 કરોડ ગધેડા હતા. 2023 સુધીમાં એમાંથી માત્ર 15 લાખ ગધેડા બચ્યા છે. અહીં ગધેડાની કતલ પર અંકુશ મૂકવામાં આવ્યો એટલે ચીને બીજા દેશોમાંથી ગધેડાને કતલ કરવાનું શરૂ કરી દીધું. એના માટે ચીન આફ્રિકા તરફ વળ્યું. તમને પણ ખ્યાલ હશે કે આફ્રિકામાં ચીનનો દબદબો છે. ચીને આફ્રિકન દેશોમાં મોટા પાયે રોકાણ કર્યું છે, એટલે ચીન સહેલાઈથી અહીં પણ ગધેડાની કતલ કરાવી રહ્યું છે. જેના કારણે અહીં ગધેડાની વસ્તી ઝડપથી ઘટવા લાગી છે. જેના કારણે આફ્રિકન યુનિયને ગયા વર્ષે ગધેડાની કતલ પર 15 વર્ષનો પ્રતિબંધ મૂકી દીધો. આ પ્રતિબંધ તો કાગળ પર જ છે, મોટા પાયે ગધેડાની કતલ થઈ રહી છે. તમે એમ ના માનતા કે ચીનને ગધેડા પ્રત્યે ખૂબ નફરત છે એટલે ગધેડાની હત્યા કરાવી રહ્યો છે. વાત કંઈક જુદી જ છે, વળી વાત વિચિત્ર પણ છે. ચીનમાં ગધેડાની ચામડીમાંથી એક દવા તૈયાર કરવામાં આવે છે, જેને ઇજિયાઓ કહેવામાં આવે છે. ચીનના લોકો આ દવાને ચમત્કારી માને છે. તેઓ માને છે કે એનાથી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય, ખાસ કરીને એનિમિયાની સમસ્યા દૂર થાય છે. ચીનના કરોડો લોકો આ વાત માને છે, જેના કારણે જ અહીંયા દવાની ખૂબ ડિમાન્ડ છે. એનું પ્રોડક્શન ખૂબ મોટા પાયે થઈ રહ્યું છે. આ દવાનું પ્રોડક્શન વધ્યું એટલે સ્વાભાવિક રીતે મોટા પ્રમાણમાં ગધેડાની સ્કિનની પણ જરૂર પડી. એના માટે જ ચીન પોતાના દેશ બાદ હવે આફ્રિકામાં પણ વધારે ને વધારે ગધેડાને કતલ કરાવી રહ્યું છે. યુકેની સંસ્થા the donkey સેન્ચ્યુરીએ તપાસ કરીને આ બધી વાતો જાહેર કરી છે. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ઇજિયાઓનો જે રીતે વેપાર થઈ રહ્યો છે એ જોતાં 2027 સુધીમાં 68 લાખ ગધેડાને મારી નાખવામાં આવશે. ચીનમાં આમ તો આ પરંપરાગત દવા ખૂબ જ લોકપ્રિય પણ છે. જોકે 2011માં ચીનમાં એક ટીવી શો આવ્યો, જેનું નામ હતું એમ્પ્રેસિસ ઇન the palace. આ શોમાં મહિલાઓને ઇજિયાઓનો ઉપયોગ કરતી બતાવવામાં આવી હતી, જેના પછી ચીનના મધ્યમ વર્ગમાં એનો ક્રેઝ વધ્યો. જેના પછી તો જાણે ચીનમાંથી ગધેડા જ ઘટી ગયા, ગાયબ થઈ ગયા. આફ્રિકન દેશો સિવાય બીજો એક દેશ પણ ચીનની આ જરૂરિયાત પૂરી પાડી રહ્યો છે.
અને આ દેશ છે પાકિસ્તાન. છેલ્લા 5 વર્ષમાં પાકિસ્તાનમાં ગધેડા ખૂબ જ વધી ગયા છે. કેટલાક 4 પગના છે, ત્યારે કેટલાક 2 પગના છે. હવે ચીનમાં ગધેડાની ડિમાન્ડ વધી એટલે પાકિસ્તાનને કહ્યું કે ગધેડા માટે તો અમે તૈયાર જ છીએ. પાકિસ્તાને ગધેડા ઉછેરને રાષ્ટ્રીય નીતિ બનાવી દીધી છે. પાકિસ્તાનમાં છેલ્લા 5 વર્ષમાં ઘોડાની સંખ્યામાં કોઈ ફરક નથી પડ્યો. 40 લાખ ઘોડા આ દેશમાં છે, તો બીજી તરફ 2019-20માં 55 લાખ ગધેડા હતા. હવે એની સંખ્યા વધીને 60 લાખ થઈ ગઈ છે. ચીન માટે જ પાકિસ્તાનના ઓકરા અને ગ્વાદર જેવા વિસ્તારોમાં તો ડોંકી ફાર્મ શરૂ થઈ ગયા છે. ગ્વાદરમાં તો લગભગ 62 કરોડ રૂપિયાના ખર્ચે વિશાળ ડોંકી ફાર્મ તૈયાર કરવામાં આવ્યું છે. આ ડોંકી ફાર્મનું મૂળ કામ ગધેડાની ચીનમાં નિકાસ કરવાનું છે. પાકિસ્તાને એના માટે માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. એ મુજબ વર્ષે 2 લાખથી વધારે ગધેડાની ચીનમાં નિકાસ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. અમે માનીએ છીએ કે ભગવાને આ સૃષ્ટિ પર દરેક જીવને ખૂબ જ સમજી વિચારીને બનાવ્યો છે, એટલે ગધેડાને પણ તાવ આવે એવા ક્રેઝથી બચવું જોઈએ. સાથે જ કોઈ પણ પ્રકારની ક્રૂરતાનો વિરોધ પણ કરવો જ જોઈએ.